અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બારમી મેના દિને બનેલ વિમાન દુર્ઘટના સમગ્ર દેશભરમાં હચમચાઈ દે તેવી ઘટના બની છે. ત્યારે એઆઈ એકસો એકોતેર લંડન જતી ફ્લાઇટમાં બસો બેતાલીસ જેટલા યાત્રીઓ સાથેનું ફ્લાઇટ ટેક ઓફના પાંચ મિનિટમાં પ્લેન ક્રેશ થયું હતું, જેમાં બસો બેતાલીસ યાત્રીઓ અને અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓ સહિત બસો સિત્તેર લોકોના નિધન થયા છે. લંડન જતા પ્લેનમાં સવાર અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલા યાત્રીઓના પણ નિધન થતાં અરવલ્લી સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા પરિજનોને મળીને શોકની લાગણી સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું. પ્લેન ક્રેશમાં અરવલ્લીના મૃતકોના પરિવારને મળીને સાંસદ શોભનાબેન બારૈયાએ સાંત્વના પાઠવી હતી. મોડાસાના ડુગરવાડા ખાતે જયશ્રીબેન પટેલના લંડનથી આવેલા પતિ અને પરિજનો સાથે મુલાકાત કરીને દુઃખની ઘડીમાં પ્રભુ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. લંડનથી આવેલા મૃતક જયશ્રીબેન પટેલના પતિ રાધે પટેલને અને મૃતક મહિલાઓના પરિવારને દુઃખની ઘડીમાં હિંમત આપીને અમદાવાદમાં બનેલ ગોઝારી ઘટનાને લઈને શોક વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
વિમાન દુર્ઘટનામાં જે જયશ્રીબેનનું દુર્ઘટનામાં આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા છે, દેવલોક પામ્યા છે, એમના પરિવારને મળીને, એમના પરિવારના સભ્યોને મળીને એમને સાંત્વના પાઠવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમના પરિવારને આ જે આફત આવી પડી છે એને સહન કરવાની, દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જયશ્રીબેનના જે આત્મા છે એને પ્રભુ શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. એના માટે અમે એમના પરિવારને, સ્નેહીજનોને મળી અને સાંત્વના પાઠવીએ છીએ.